હા, તમે દેખાય છે આ ચશ્મા ઊંધા પહેરો કે ડોન બન્યા હોત તે વળી પહેરો.
અહીંયા બોલ. અલ્યા ઊંધા ઊંધા તો પેલા તો સીધા પેલા હતી.
એ ઠંડા બાંધ, સીધા નતા કરવાના.
અને આ ચપ્પુ કોઈ મોટું નવું લઈ આલો. આ તો કાપતું હોય ને તમે નાકે કાપે એવું નહીં.
પૈસા જેટલા હોય ને એટલું જ થાય, બધા બોલવાનું નહીં ને થાપાય એમ લો.
આ નવાઈ ના બન્યા હો.
નોમ હું આપણું ખબર છે ને? અહીંયા ઝપક, આ તો મારા બોડીગાર્ડ સીધા માલિક પઠાલી ફેવલું છે.
ગટ ગટુ મોમા
પછી ડોન,
અમે તો હાલ હાલ બન્યા છો.
આ તો હવે આપણે નોમ પાડવાનું ને બાલ ગટુભા ડોન.
હા તે હા તે હવે ક્યાં ઝઘડા કરો પા?
જગલા તમારે બેના કલવાના, થાપાવાના મારે.
અને તમારું કરવાનું થાપાવાના.
હા એમ
પેલા પૈસા પૈસા આલ્યા કે નહીં પેલા? એ
પૈસા આલ્યા નહીં. હે ઉભા લે, ઉભા લે, લે ઉભા લે, ઉભા લે, લે
ઊભો લે, ઉભો રે.
બોલા
બાઈક બાઈક પલાઈ લેવાનું. પૈસા પૈસા આલવા નહીં.
ઓય, હું છે?
ઉતર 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 ઉતર
હું છે?
ઉતારે
ઉતર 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 ઉતર
ઉતરવાનું કાલ ઉતરવાનું.
ઉતાર ઉતાર ઉતાર. આમાં કાંઈ અમાય
ઉતર ઉતર. બાઈક નહીં મળે.
હું છે?
મામા પાસે આપતો મામા પાસે
અમારે પૈસા પૈસા લઈ જજો, હાલવાના નહીં તારા.
ના,
એ ખુશી લે. અલ્યા માટી ઉડાલે છે લ્યા, પકડ લે,
હના પૈસા,
કોને ખુશી કાલું કેમ હો?
ખુશી કાલવાના પૈસા લગન માલ્યા વગર ની મેલું. થાપાઈ પેલા થાપાઈ બે ચાર થાપો ચાલ થાપાય.
પૈસા આપવા પૈસા. હના પૈસા
તે આલ્યા તા રહ્યા તમે વીસ હજાર
ક્યાં પૈસા? વીસ હજાર
એ વીસ હજાર ની લ્યા,
ચાન
પચાસ હજાર બોલ, પચાસ હજાર.
પચાસ હજાર આલ્યા તા.
ચાના આલ્યા પચાસ હજાર
તમે ચાન આલ્યા તા?
અલ્યા અઠવાડિયે મોલી લઈ ગયો વેચવા માં જોલે છી.
અઠવાડિયા પહેલા આલ્યા તા.
કોને વેચવા?
એ પાછ આલી લાલી ભૂલી જશો.
અલ્યા હું માલી ભૂલી ગયો એટલે થાપ થાપાઈ ને થાપાઈને બે ઉઠાવવાથી ઉઠાવવાનું કર. નહવાલીને બાઈક બાઈક પલાઈ લે.
બાઈક બાઈક મૂકીને ચાલ નીકળ. લે
જોયું ગટુબાનો ખોફ કહેવાય આને.
લે લે.
ચાવી આલી બસ.
હા, વાલી ચાવી.
હા, જો મારા પૈસા તો તેને ભરાઈ રહ્યા છે બરાબર, અને આયા લોકો જ મારા પૈસા કઢાવશે બરાબર, તો મારા અમને જ હવાલો આપવો પડશે કે મારા પૈસા નીકળશે નહીં આમ.
અહીંયા જોયું કેવો ડોલાયો તો પેલાના.
હા હા, બાઈક પડી ને.
એટલે ભાઈ
અલ્યા કાકો કો કાકા બોલો
મારું એક કામ કરશો?
ના, હું કામ કરીએ તમારું કામ?
અરે તમારા ફાયદાની વાત છે.
ફાયદો એટલે તું ફાયદા હું લઈ આવજો લુગલો.
ઓવે, અરે તમે જે માગો એ.
અહીંયા ભણ્યા
હા
ગાડી છોલાઈ દેવી પડશે તને તો.
હા, ફાયદો થાય છે આપડે તો.
ના પેલા બાટલી પૂરવાનો છે.
હા હા, બોલો બોલો.
ઉભલે હોભલ પેલા હું કે પૂછ
બોલો.
મારે એક ભાઈને પૈસા આલેલા છે બરાબર,
હા,
તે હુકમ આલવા પેલા કને કીધું તું?
એક લાખ ને તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ.
અલ્યા કાકો ચમ ટેટરની બે આગળ ટેટર, ટેટરની બે પાહા ટેટર બોલો થયા કેટલા ટેટર?
અને એમાં એના પૈસા તમે મને કઢાઈ આલો.
પણ કાકા તમે તો વગરામ તો તેતરા દોડાવો છો.
આ ત્રણ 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 લાયા તમે?
એ તેત્રીસ ત્રણસો તેત્રીસ તમારા અને લાખ રૂપિયા મારા.
ઓ ત્રણસો તેત્રીસ રૂપિયા હું લેવાનું લ્યા?
બોલો.
આ ત્રણસો તેત્રીસ મારા સપ્પુ આવ્યું છે.
અરે તેત્રીસ તેત્રીસ ત્રણસો તેત્રીસ તમારા જ.
અહીંયા ચાકો તો આવ્યો હલે આયલો એ.
ફેલ લાગી હે.
અહીંયા ટાટો ફેલ લાગી યાર મને.
બોલો તમે. અને એ માણસનું હું એડ્રેસ ને ફોટો બધું તમને બતાવી દઉં.
તાતા તમે હોભળો મારી વાત. તમે મને પેલા રકમ કયો અરખી કે તમારી રકમ કેટલી છે?
બોલો. એક લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ.
હા,
તેત્રીસ હજાર
આ
ઓહો, ઘણા બધા છે લે.
તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ આપડા
એક લાખ તેત્રીસ હજાર
ત્રણ કેટલા?
ત્રણસો ને તેત્રીસ
હા, તેત્રીસ હજાર તેત્રીસ તેતરે તેતરા.
ત્રણસો ને તેત્રીસ. કચ્છો વાંધો નથી. હવે તમારું કામ કરીએ ખના, પણ એમાં ખાલી ત્રણસો તેત્રીસ રૂપિયા તમારા, બીજા અમારા.
હા.
બોલો થાપેલા કાકા મેકન વેઠી ઘેર.
ના,
અરે આ કાકો છે થોડું,
એ તમારા ફાયદાની વાત છે.
એટલે આપો ફાયદો થાય
હા,
પણ ત્રણસો તેત્રીસ રૂપિયા ઈવન આલવાના છે.
મામા.
ના એમ ના ચાલે.
તેત્રીસ હજાર ના આવી આપડે, એમાં તો લાખ રૂપિયા પાછો આલવાનો.
આપડે તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ આવી.
એવું છે એમ?
હા
હા,
તો એક કામ કરીએ, સોદો કરી દઈએ તને આપની.
હો, ફાઈનલ.
ડિટેલ લઈ લો, હાડો પેલી બાજુ જઈને જો ડિટેલ લઈ લો.
બોલો, મોકલો ફોટો ફોટો બતાવો.
ફોટો બોટો હું તમને પછી મોકલું છું, બરાબર?
હા, મોબાઈલ છે
ના, મોબાઈલ તો મારા જોડે નહીં.
એવું? હા,
પછી હું તમને આ જઈને પાછો આવું.
હવે પૈસા આલજો પાછા પાછા પાછળના જે વધી ને આ ચપી કાપી દયો. ખસ ખસ ખસ.
આપી દઈએ યાર, આપી દો.
વાહ, હા
ને બાજુમાં તરાવે છે.
હાર કશો વાંધો નહીં, તમારા પૈસા તમને મળી જાય.
હા, જા હાલો ચલો. હા, આ જાઓ કાકા.
પણ હું ઘેર જઈને ફોટો બોટો જોતા આવું. હું ઘેર જઈને પડ્યો છે.
હા તો મોકલાય.
અને ભણ્યા
હા, વાંધો નહીં.
હા,
તમારું બાલો માં તો કટલો નહીં કરતા લ્યા.
ના રે ના મામા, તમે શું આમ કરો છો મામા?
બાલો બાલ કટલો ના કરતા પા આવી જાવ. હમ બોલ.
અરે પેલા કાકા જ્યાં હજી આયા નહીં લાગે.
એ ડોલો ને એવું લાગે નહીં આવે.
હા, આવી
હા, આયા આયા
આયો
ગયો લે.
આયા જ ખરા.
આયો કાકો આયો. બોલો કાકા.
બોલો,
બોલો કાકા, લાયા
જો તમે લઈને જ આવ્યો છું હું ઘેરથી ફોન હાલ જ.
હા પેલા બોલો, બતાવો ફોટો.
હા, બતાવું ભોરા.
ફોટો એડ્રેસ આલજો બા.
હા, જોઈ લો જો, બરાબર.
હા, પોણા પાંચ લે.
અને તમે મને નંબર આપી દો એટલે હું તમને આનો ફોટો વોટ્સએપ કરી દઉં.
વોટ હાલો,
હા તે લખો નંબર અમારો અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો ચવાનું.
હા બોલો. આ વળી કેવો નંબર? હા.
એમ નહીં એમ નહીં, તું તો પાછળના વકડા ભૂલી ગયા.
આ તો મારો નંબર નતો.
હમ
હા તો બોલ, હું ભૂલી ગયો.
અઠ્ઠાણું અઠ્ઠાણું ત્રણ બે તેતરું
હમ હા, આ વરી કાકુ શું બોલે?
અલ્યા ઉભા લો ઉભા લો.
હા, લખો લખો કાકા. અઠ્ઠાણું અઠ્ઠાણું ચારસો એસી નવસો આઠસો.
હા. હમ
બસ આ લે અમારો નંબર,
હા
હા,
ડાયલ કરી દેજો.
હા હા, ડાયલ કરી દઈએ.
બરોબર
આપણે ઓય કરી દે. વોટ્સઅપ વોટ્સઅપ વોટ્સઅપ.
હા, એ વોટ્સએપ કરી દયો હું.
હા, વોટ્સઅપ કરી દેજો.
અને
જો હેડો.
ફટાફટ.
મારા પૈસા કેટલા દાડામાં કાઢ્યા છો તમે કહેડો.
તમારા પૈસા લે ને અઠવાડિયાના અંદર નીકળી જા.
હા એવું છે, પણ નીકળી જાય એ દાડો મને ફોન કરજો.
એ તો અમે ફોન કરી દેવું.
ના ના, તમારા ઘેર આવી જઈશું અમે, તમને ફોન કરીને.
હારું હેડો, હારું હેડો.
જો હેડો ઉપલા હેડો ઉપલવાન કાઢ.
એડ્રેસ લીધું તું કાકાનું?
એટલે શું કરવું? એટલે પૈસા આવે એટલે આપણને પૈસા આવવા દે ને.
એટલે હવે હવે થોડા જો વગરામ ફરીએ,
હમ
એ ભાઈ નો ઓકે.
અરે કદમ મારીએ.
બમાવા છે એકાદા નવા તો પૈસા બરોબર આજ ચાલુ કરવું છે.
આવ.
હેડ અલ્યા ઉતાન મન મન ઉતાન હેડ મન ઉતાન ઉતાન હેડ હા હેડ લા ખલા મારા ચેરા ખલા.
અરે પેલું બાઈક જપ્ત કરીને આપણે બાઈક લીધું, બાઈક ઓટો મારીએ. હેડો.
બસ હવે બાઈકમાં બાઈકમાં આ બાય હેડો.
આ તો ઉતરાવે એક તો બાઈક તો નહીં લીધું.
આ બાઈક ડફનું ચાલ મારજે. કોમ થઈ ગયું લે આપણું તો. ભાઈ ખ્યાલ તો વાગતો નહીં રે.
એ ચાલે વાગતો નહીં. ચાલો માર કિક.
હા
થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
હા જો મામા
બેજો
હા હા તું જઈ જા.
બેજો વચ્ચે ના તમે બેજો
અલ્યા મને નહીં ફાવતું.
તો ભૂલ પડી તો હો.
બેજો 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 બેજો.
અહીંયા નેતાની હેડ. અહીંયા માની જોશી બની ગઈ. અહીંયા હેડ
ગાડો
હા ભાઈ, અમારો વિડીયો સારા આવે મારા ઓફિશિયલમાં, જો કે
મજા જાય છે ને યાર, જુઓ ટાઈમ જાય આપણો.
તાણે.
હું પેલા બહુ જોઉં.
હા હા, હારા જોયા લાગ બનાવો ફેમિલીમાં.
હમ
એ એ આ ઠંડા
ઊભું નાખ લે.
ઓએ
ફોન બતાવી લે,
ફોન બતાય.
હાચવીને ચાલા, ઠોકી ગાળવાનું હોય બાઈક.
બતાવી લે.
એટલે હું છે, એટલે ચક્કુ, એટલે ચક્કુ કને બતાવે તું?
અહીંયા માનું ઢોસની ચમ બતાવી ને હાન્યા કેવું લઈને આવ્યો છે તું તો?
ચૂપ ચૂપ ઉભા રહ્યા. તમે આ માણસ ઓળખો પેલા મને કયો.
હું
લે આ તો યાર
એ
જોયો છે ગમો ભાઈ બંધ એમ
ભાઈબંધ આપણો. ઓવા ચમ
હા તો તમે મારે હું જઉં તને.
તમને આવી ગયો પેલો.
કેમ ના આવી ગયો પેલો?
પેલો ચમ નાઈ ગયો?
મારા ફોનમાં ફોન આવ્યો, હું હેડ્યો.
હા નિકાલ નિકાલ.
હા ઉપન
એટલે એવું થયું એમ કે મને પેલા ઓળખી તો
વાને ઓળખી છે તું?
મને ઓળખી છી તું?
તું હાથ ના અડારે.
એ એ
અહીંયા હાથ ના ઉપાને, હાથ ના ઉપાને એટલે હાથ
અલ્યા એ હાથ ના, અલ્યા શાંતિ રાખો
હાથ હાથ
ના ઉપાને એટલે
પેલા, શાંતિ રાખો,
લ્યો.
બરાબર
શાંતિ રાખો.
કોનાપુની બતાય, કોનાપુની.
શું થયું?
હા ઝુમખું લગાવીને આયા હોતે. હા એમ ઘર ચો.
કનું ઘર?
હા હાલ ફોટો બતાવી નો
એમાં ભાઈબંધ એ તો ચોક રે, મને હું ખબર ભાઈબંધ.
ભાઈ.
ભાઈ બનવાય ગમે તે ભાઈ ટોકન નેઠા બતા તું ખાલી જગ્યા બતાય મને.
તું ઉભો રે, શાંતિ રાખ, હાથ છોડ.
હા હાચું બોલ ને, નકર ઘાલ દો પેટમાં.
અલ્યા હું લઈ દઉં થોડો, તમે આવો શાંતિ. હું આવું, ઉભો રે, શાંતિ રાખ, હું આવું ને.
હાનું સોના એ ટોકન નહીં જાય જઈએ જગ્યા.
હારું.
અહીંયા નાહી ગયો પકડ હાથ પિતા સાહેબ.
લે બે દાડા નાયા ને, આ તો પોણી કાઢીને નાવા દે મને તો કશું કરવું નહીં.
એ ડોહા આમાં
એ વાય ડોહા.
કોમ કોણા, કોમ કોણા?
વાય
હાચું આયા વાળો. ચપ્પુ જોયું ચપ્પુ લે.
આવો આવો, ઓય આવો, ઓય આવો, કોમ
હા
વાળો.
ઉતરે ઉતરીને આવો. હોય કણ હું નહીં આપવાનો.
બંધ કર લે, બંધ કરજે. હા
આવો હોય કણ આવો.
હાથ મેલીને પેલા જઈને
હમ બમાય.
આ ભાઈ ઓળખો.
અરે આ તો કિશન.
હા, ચોકા ના ઘર ચોકા.
આ આગળ પેલો બાઈક પડે ને એ વળી જજો જો.
આ બેજા લ્યા,
પેલા ના કહેવાય.
બેજા બેજા એને પછી જોઈ લેજો.
જોઈન
બેજા.
નીકળો હેડો આગળ જો. મને નાવા દ્યો પાછા શાંતિથી.
અને આ વાની ડફનું એવું લીધું છે ને.
આઈ ગયા તે.
અને ચાલુ.
હલો, હા ભાઈ, હાલી દે તારા પૈસા અહીંયા ચો રાખે અમે. હા હા, બે દામ કરી દીધા પૈસાનું. હા, થઈ જાવ ફાઇનલ. અરે કાલ આજ ના તો ના થાય યાર. એટલે કરી દઈશું યાર બે દામ. હા, કહીજો, કરી દઈએ કરી દો. હા હા, વળી કોણ આવી લે?
આ દાદાનું કોણ હન્યા?
અરે પણ ઓળખો.
કોણ આ?
કોણ થાય રે?
હું પોતે હું હું પોતે
પોતે છી
ઉભો ઉભો ઉભો.
દાદી નહીં, આમાં દાદી દેખાતી નહીં.
હું પોતે એવું લે. આ
હા, અમાર અમાર ટકલું હોય ને અમાર બાલી.
આમ કજે ફોટો બતાવજે તું, ફોટો બતાવજે મને.
તમે તાપના હેરાન કરવા આવ્યા? કોણ હોલે તમે?
આ કિચન્યો નહીં, કિચન્યો
એમ કહો.
કિચન કિચન.
હા યાર,
આમ તો જોયો ને અહીંયા મેં.
આમાં બાલ મોટા ને આમાં ટકલું હોય.
હા હા,
હું વધારે કેમ આવી બે ત્રણ જણા
હવે પેલા કાકાના પૈસા લઈ લીધા, આલે ને તેમ નહીં બરાબર.
છે કાકાના. આમ સાઈડમાં આગળ ઉભા પેલા તાપ ઘણી શાંતિ લાગે.
અહીંયા છોંચી નાખ મેના, ગરમી બરમી કરવાની નહીં, દહો નહીં.
એ ડોલા, આ ડોહો બહુ ટમી કરે ભાઈ તમારે.
આમાં ડોન છીએ, આમાં મોમો.
હમ ડોન છે ડોન, ગટુભા ડોન.
આને ડોન છે, ગટુભા ડોન કહેવાય, ડોન બરોબર. સીધી નીચે વાત કરવાની,
ડોનું
હમ
વાત હોબલી લેવાની.
પેલા ખુરચી બુરચી લાવ બે આવવાની.
ઘણો પલંગ બેહો બેહો ને કહો ઓછી નીકળવા કહો તમે.
આ પેલી આઈ ખુરચી.
આ બે કોઈ ખુરશી બેહો
લ્યો લ્યો લ્યો, ગટુભા ડોન લ્યો.
અહીંયા આવ્યો માનો ને ખુશી આવ્યો.
લ્યો.
બે.
આ બે
તમે પૈસા કણા લેવા એમ કહો પેલા મને. હેડો
પેલા કાકાના.
અહીંયા એક ડોહનું આવ્યું તું ને આમાં જોને.
ચિયા કાકા તે ચિયો ડોલો તું
અહીંયા કોઈક ડોતીવાનો ડોહનો હતો, પાઘલીવાનો.
ચિયો પણ
અહીંયા છીકમાં અહીંયા આવ્યો જો, આ આવ્યો ડોહો ને.
હા આયા આયા.
હા, આયા આવવાના.
હું હતું કયો?
ઓ કારબા, તમે મોકલ્યા તમે.
પૈસા લેવા મોકલ્યા છે એમ?
હા, તમે ડાયરેક્ટ આવ્યા કોણ મારા જોડે પૈસા લેવા?
પણ તમે કેટલા દાડાથી મને વાયદો કર કર કરે છે, પછી મારે માણસ જ મોકલવા પડે કે?
તમે કીધું, મેં કીધું પૈસા ઓ બધા.
પૈસા આલવાના કે નહીં?
હા,
અહીંયા માના મોના તને તો માની જા તું કન્યા.
પૈસા આલવાના કે નહીં?
લે નહીં આવું લે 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 ડોહા તું લે ડોહા ડોહા.
અહીંયા ઓને થાપાયો લ્યા. અહીંયા જે પન્યો લ્યા. અહીંયા માનો મને. અહીંયા હું કલો થયા તમારે શું કામ લાયા છીએ લ્યા?
હા, મને કેવું તમારે, મને કેવું પૈસા લેવા તમારે.
અહીંયા તમારે શું કામ?
એ વાઘ સાકા તું.
ઓય એ બસ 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 બસ.
કાકા એ ભાઈ ઉભા ઉભા, તમે ઉભા રહો.
હોભળો હોભળો પેલા.
તમારે મેં કીધું હત્તા કીધું પૈસા લેવા મને ફોન કરવાનો તમારે.
એટલે પણ તું યાર મને રોજ રોજ
તમે આવા તમે આવા ખાહુરિયાના મોકલો તમે કેવું આજકાલનું આ ઘટ્યું આજકાલના આઈડિયા બધા.
એ બસ બસ થયું એમ કે છે પેલા મને વાત છે.
ઓય ઓ તે સોદરા
એ હાથ ચાર્જ ના કરે લ્યા, નકર થાપાયા
એ ઓબા
કજે કોને કી કોને કી થાપાવાનું
વગર ની મેલું લ્યા. અહીંયા
એ એ
કોને કી થાપાવાનું કોને કી થાપાવાનું
મને થાપાયો, અહીંયા મને થાપાયો લ્યા મને.
તમે એ પેલા ઓય બેહો, ઓય બેહો
ઉભા રહો ઉભા રહો.
કોને કી નીકળો તમે તમે નીકળો છે
આગળ ન્યા,
તમે બેહો, તમે તમે બેહો.
તમે નીકળો લે બધી. હમણાં મોકલી દો, માર ખાવા તઈ ના રે.
હા તમે જો,
હા તમે ને
આ ડોન બોન આપણા વગર નહીં
આગળ ન્યા.
બીજા ત્રણસો તેત્રીસ રૂપિયા લેવા નહીં.
ચાલે.
અમારે
એ તેત્રીસ હજાર રૂપિયા
હા એ તો પછી આલી છે
પછી આલા હું હમણાં
લેવાના છે. દુહા તું તો આય, તને તો ભમાવું.
પૈસા તમારા મળી જાય, તમને પૈસા તમારા મળી જાય.
શું હતું?
થયું હું એમ કે પેલા
આયા પૈસા માગતા મારા જોડે તો ડાયરેક્ટ મારા જોડે આવવું હતું. આ આ ગુંડા જો મોકલવાના આવે.
પણ મને આયરો વાયદા વતાય વતાય કરે છે તો પછી મારે શું કરવું કયો?
તો ભાઈ વાયદા ચમ વતા વતા કરે?
પણ હાલ નહીં સેટિંગ. મેં એમને કીધું હું સેટિંગ થાય તો ફોન કરી દે તમને, પણ આજે તો આજે ગુંડાઓ તો મોકલવાના આવે એમ કહું હું.
પણ આ આપણે એ રીતના પહેલા છે.
ના પણ આરે આજકાલના છે ને આરે એવા મોકલું, આ થાપો ખાઈ જતા રહ્યા જોયું ને તો તમે અમને પૈસા કર્યા ઉપર વીસ પચીસ હજાર હાલવા કર્યા છે બોલો.
વાત તારી કેવી સાચી, પણ તું એકે દાડો ઘેર તો વતો નહીં, હું લેવા આવું એટલે પછી.
તે પણ હું ના આવ્યો હોય યાર, મારે કોમ તો હું બહાર જવું યાર.
પણ મારું શું કેવું, હવે તી ઓના પાસેથી પૈસા લીધા તો પછી તારા આ ટાઈમે હાલ દેવા પડે પૈસા પાછા.
હા
પણ તું ભાઈને વાયદા કર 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 થોડું ચાલે.
મેં એને કીધું કે
જે આપણે કોકના પાસેથી ટાઈમે પૈસા લઈએ ને તો ટાઈમે હાલ દેવા પડે, એના પર એના પર પરિસ્થિતિ જોવી પડે આપણે.
હાલ હું તકલીફમાં હતો.
પણ ડાયરેક્ટ તમે એમ કહો કે ભાઈ હાલ નહીં મારા જોડે, તમે ધમકાવો એવું થોડું ચાલે.
હા પણ મારા જો હાલ નહીં તો તકલીફમાં તો હું એવું કરું તાન ચોઈ લાઈન આવ દો એમને હાલના પૈસા તાન.
હા તે એને કહી દે ભાઈને કે હું આટલા દાડા પૈસા પાછા આપી દઈએ,
હા તે હાલ દો પંદર દાડા બોલો હાલ પૈસા બસ ઈવાના.
હા તો પંદર દાડામાં આપી દેતો હોય તો વાંધો નહીં, વાંધો નહીં, પંદર દાડામાં આપી દેતો તો આપણે એને પંદર દાડા પછી આવશે એ રહ્યો.
પંદર દાડામાં પૈસા પાછા આલી દેવા. હા તો પંદર દાડા પૈસા પાછા આલી દઈએ ને.
પણ આ લીધે પંદર દાડા પછી પૈસા કમ્પ્લીટ હું હાલ દઈ એમ બોલો.
અને હું મારી એક વાત કહી વાપરી લે પહેલાંથી કે કોકના પાસેથી પૈસા લઈએ ને તો એના ટાઈમસર પૈસા પાછા આપી દેવા, અને કોઈના આજના હળીએ નહીં ચડાવવાના કદી.
હા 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 એ તો બરાબર.
અરે એ ના છૂટકે એરો પછી આવું કરવું જ પડે એને ભાઈને મજબૂરીમાં. તમે પૈસા ના લેવા પછી શું કરે એરો ભાઈ? એ પૈસા માગે, માગણી કરે તમારી પાસે આસાલ દેવાના પડે.
હા તો આપણે આપણે હાલ દઈએ પંદર દાડા મહિને પૈસા આપણે આપી દેવું બસ. હવે બીજું જોવા ઈવન.
હારું હેડ.
હા હા હાલ દઈએ હું હો.
સારું હેડ, પંદર દાડા પૈસા હાલ દે પાછો હો. વાહ જીજે વાહ જીજે વાહ જીજે.